rypy e learning hubમાં આપનું સ્વાગત છે. આજનો આપણે નવો ટોપિક જોવા જઈ રહ્યા છીએ. તમે જાણો છો rypy એટલે શું? rypy એટલે ગુરુ. અને આજે તમારી સામે બાયોલોજીના ગુરુ શર્મા સર હાજર છે. શર્મા સર છે, ક્યાં શર્માના? ચલો જોઈએ આજના નવા ટોપિક તરફ. ઓકે, તમારું ધ્યાન અહીંયા જ રાખજો. તારા કેન્દ્ર, તારાકાયો, પક્ષમ કશા અને સૂક્ષ્મ નલિકાઓ. એટલે સૂક્ષ્મ નલિકાઓ એટલે કોષરસ કંકાલની વાતો કરી શકાય છે. પ્રોટીનયુક્ત નેટવર્ક કઈ રચનામાં જોવા મળી શકે છે? ત્રાક તંતુઓ છે, કાઇનેટોફોર્સ છે, રંગસૂત્ર છે, કોષ રસ પટલ છે. તો પ્રોટીનયુક્ત નેટવર્ક, પ્રોટીનની બનેલી રચના કઈ કહી શકાય છે એની વાત અહીં આગળ કરેલો છે. તો ત્રાક તંતુઓ જે છે એ પ્રોટીનયુક્ત, કારણ કે એમાં ટ્યુબ્યુલિન નામની નલિકાઓ જોવા મળતી હોય છે. તારા કેન્દ્ર અને તારાકાયો કયા કોષમાં હાજર હોય છે? બેક્ટેરિયામાં તો કે નહીં હોય, નીલહરિતકણમાં તો નહીં હોય, લીલી વનસ્પતિઓમાં નહીં હોય, પ્રાણીઓમાં હોય. હા, લીલ કીધું હોય ફૂગો તે તો સાચું પડતી આગળ, પણ અહીંયા પ્રાણીઓ સીધો જવાબ મળે. તારા કેન્દ્રનું કાર્ય શું છે? ત્રાકતંતુનું નિર્માણ, કોષ કેન્દ્રિકાનું નિર્માણ, કોષ વિભાજનની શરૂઆત, કોષ પટલનું નિર્માણ. તેનું ખરેખર સંપૂર્ણપણે કાર્ય જો આપણે વિચારવું હોય ને તો એક તો પક્ષમાં કશા બનાવે, દ્વિધ્રુવીય ત્રાકનું નિયમન કરવાનું કામ કરી શકે છે. તો એના સંદર્ભમાં અહીંયા વિચારી શકીએ છીએ આપણે. તો એના આધારે વિચારી શકીએ કે ત્રાક તંતુ બનાવવાનું નિયમન તો કરે જ છે, તો એના આધારે કહી શકાય છે નિર્માણની પ્રક્રિયા. તારા કેન્દ્રનું કાર્ય કયું છે? કોષ વિભાજનને અવરોધે, કોષ પટલનું નિર્માણ કરે, પ્રોટીન સંશ્લેષણ કરે. આમાંથી એક પણ નહીં, આમાંથી એક પણ નહીં, કારણ કે એક પણ કાર્ય દર્શાવ અવરોધવાનું કામ કરતું જ નથી એ, બરાબર છે. હા, કોષ પટલનું નિર્માણ, જે કોષ પટલ નિર્માણમાં કોણ કામ કરે? ઈઆર કામ કરે છે. પ્રોટીન સંશ્લેષણમાં કોણ કામ કરે? રિબોઝોમ. સેન્ટ્રોઝોમ્સ ક્યાં જોવા મળી શકે છે? એટલે તારા કેન્દ્ર કહી શકાય છે. કોષ કેન્દ્ર, કોષ કેન્દ્રિકા, કોષ રસ અને રંગસૂત્ર તો કોષ રસમાં જ આવેલા હોય. તારા કેન્દ્રની મુખ્ય રચના કઈ છે? આપણે જાણીએ છીએ, આખી આકૃતિ જે સમજ્યા છે આપણે, એમાં 9 ત્રેખંડ હોય, મધ્યમાં કોઈ નલિકા ન હોય, એટલે 9 + 0 જોવા મળે. અહીંયા 9 + 2, 9 + 3, 9 + 2 આપેલું છે. 9 ત્રેખંડ આપેલા છે અને 13 ગોળાકાર ઉપ એકમો છે. 9 ત્રેખંડ આવેલા હોય. યસ. વનસ્પતિ કોષ પ્રાણી કોષથી કઈ રચનાની ગેરહાજરીથી અલગ પડી શકે છે? સિમ્પલ વર્ણન છે. તો રિબોઝોમ તો કે બંનેમાં હોય. ત્રેખંડ તંતુઓ, ત્રેખંડ ખંડો ક્યાં હોય? તો કે તારા કેન્દ્રમાં જોવા મળે. કણાભસૂત્ર બંનેમાં હોય, અંતઃકોશિકા બંનેમાં હોય, એટલે આ જ વસ્તુ નહીં હોય. તારા કેન્દ્ર તરત જવાબ મળી જાય. પક્ષમની રચનામાં અર્ધ પ્રવાહી આધારક દ્રવ્યમાં આધાર રચના માધ્ય દંડ તરીકે કઈ રચનાને ઓળખી શકાય છે? પક્ષમની અંદર તો આપણે જાણીએ છીએ કે પક્ષમમાં કેવું હોય તો મધ્યમાં 2 ઉપનલિકાઓ હોય અને ત્યાર પછી જોડીમાં 9 નલિકાઓ જોવા મળે.
હવે આ એક રચના કહી શકાય છે. તો અહીંયા અલગ અલગ રચના જોવા મળે. અર્ધ પ્રવાહી ભાગ જરા જોઈએ આપણે, તો એને આપણે સાદી ભાષામાં કહી શકીએ છીએ મધ્ય નલિકા. તો એ મધ્ય દંડના ભાગમાં, મધ્ય નલિકાના ભાગમાં પ્રવાહી ભરેલું જોવા મળતું હોય છે, એને એક્ઝોનેમ તરીકે ઓળખી શકાય છે. ક્યાંક નોંધવા જેવી વાત તમારા માટે. સેન્ટ્રોઝોમ શું છે? વનસ્પતિ કોષમાં કોષ રસી અંગિકાઓ હાજરી હોય, પ્રાણી કોષમાં કોષ રસી અંગિકાઓ હાજર હોય, વનસ્પતિ પ્રાણી કોષમાં કોષ રસી અંગિકાઓ હાજર હોય, પ્રાણી કોષમાં કોષ કેન્દ્રીય અંગિકાઓ હાજર હોય. તો સેન્ટ્રોઝોમ એટલે તારા કેન્દ્ર ક્યાં જોવા મળી શકે છે? તો કે પ્રાણી કોષમાં જોવા મળે, તે બી કોષ રસમાં જોવા મળી શકે, એટલે કોષ રસની અંગિકા તરીકે હાજર કહી શકાય છે. હા, અહીંયા આગળ કોષ કેન્દ્રિકા ભલે આ ખોટું થઈ જાય. સૂક્ષ્મ નલિકામાં કેટલી સંખ્યામાં પૂર્વ અસ્તિત્વીય તંતુ આવેલા હોય છે? પૂર્વ અસ્તિત્વીય તંતુ, નવા બનાવના તંતુની રચના. તો અહીંયા આગળ જોવા મળી શકે છે મુખ્યત્વે રીતે સૂક્ષ્મ નલિકાઓ જે હોય છે એમાં 13 નલિકાઓ તંતુની રચના જોવા મળતી હોય. તારા કેન્દ્રોની રચના કેટલા આવરણો દ્વારા આવરિત હોય છે? તો તારા કેન્દ્ર પટલ વગરની રચના છે, એટલે એમાં પટલ હોય જ નહીં. સીધો જવાબ મળી જાય તમને. પક્ષમ અને કશાની રચનામાં ગોઠવણીની કઈ રીતે જોવા મળે છે? પક્ષમ અને કશામાં શું હોય? 9+2 રચના હોય. સીધો જવાબ. કશામાં એક શૃંખલામય રચના ફ્લેજેલિનની રચના શેમાં જોવા મળી શકે છે? તો ફ્લેજેલિન એ શું છે? કશાની અંદર આવેલો તંતુમય ભાગ છે અને એટલે એને ઇંગ્લિશમાં ફ્લેજેલા તરીકે ઓળખીએ છીએ. ફ્લેજેલા કહી શકાય ઇંગ્લિશમાં. આપણે ભણ્યા હતા ત્યારે અંદરની રચનામાં. તો આવી જે ફ્લેજેલાની રચના હોય છે તંતુ સ્વરૂપે, એ ક્યાં જોવા મળી શકે છે? તો કે આદિકોષ કેન્દ્રીમાં. આપણે બેક્ટેરિયાની રચના ભણેલા, ક્લિયર? તો એવું જોવા મળી શકે છે, કારણ કે એક શૃંખલામય રચના ભાગ વિચાર્યો છે આગળ. ઓકે, એટલે પ્રોકેરિયોટિક એટલે આદિકોષ કેન્દ્રી કહી શકાય. પક્ષમ અને કશાની તલકાયો શેમાં ઉદ્ભવે છે? કોષરસ પટલ, જનીનો, તારા કેન્દ્રો અને લાઇસોસોમ. તો તલકાયની રચના ક્યાં હોય છે? કોષરસ પટલમાં જોવા મળતી હોય છે. પણ એ આગળ પક્ષમ અને કશાના તલકાયો શેમાંથી ઉદ્ભવે છે એવું પૂછેલું છે આપણને, ક્યાંથી બનતા હોય છે તેની વાત કરેલી છે. તો એ કામ પક્ષમ અને કશાનું કામ હમણાં આપણે ભણી ગયા, તારા કેન્દ્ર પાસે જોવા મળી શકે છે. તારા હોય ક્યાં પડેલું હોય તો આપણે કોષ પટલ કહેતા, પણ ઉત્પન્ન કરી જાય છે તારા કેન્દ્રમાંથી. પક્ષમ અને કશામાં આવેલું મુખ્ય પ્રોટીન ટ્યુબ્યુલિન છે, આલ્બ્યુલિન છે, ગ્લોબ્યુલિન છે, ગ્લાઇડિન છે. તો પક્ષમ અને કશામાં સૂક્ષ્મ નલિકાઓ હોય, નલિકાને ઇંગ્લિશમાં ટ્યુબ કહેવાય, ટ્યુબ પરથી ટ્યુબ્યુલિન આપણે યાદ કરી રાખેલું છે. કશાકીય પટલમાં એટીપી માટે કયો ઉત્સેચક કેટાલિસ્ટ તરીકે આપેલ હોય છે? તો કોષરસીય ડાયનિન, એસ્કોનિક ડાયનિન, કાઇનેસિસ અને માયોસિન. તો માયોસિન એક પ્રકારનું પ્રોટીન છે, બરાબર છે, ખાસ અહીંયા યાદ રાખજો. તો અહીંયા આગળ કોષ રસ કસામાં પટલની રચનામાં એટીપી જે છે એમાં કોણ કામ કરે છે? કે ડાયનિન નામનો ઘટક કામ કરતો હોય છે. અહીંયા કોષ રસીય શબ્દ છે અને એસ્કોનિક ડાયનિન એટલે સપાટીમાં જોવા મળી શકે છે, અક્ષીય ભાગમાં જોવા મળી શકે છે તેવો ભાગ. તો એ ડાયનિનનો ભાગ એટીપી બનાવવાનું કામ કરી શકે છે. પક્ષમાં અને કસામાં કોના તંતુ આવેલા હોય છે? સૂક્ષ્મ નલિકાઓ, સૂક્ષ્મ તંતુ, સૂક્ષ્મ તંતુકાઓ, સૂક્ષ્મ રસાંકરો, તો સૂક્ષ્મ નલિકાઓ. પ્રોકેરિયોટિક કશામાં શું આવેલું હોય છે? પ્રોટીન અણુ કુંતલી ગોઠવણી ધરાવે છે, તંતુઓ પ્રોટીન પટલી દ્વારા આવરિત હોય છે, તંતુ એકમ પટલ દ્વારા આવરિત હોય છે, 9+2 સૂક્ષ્મ નલિકાઓ 9+2 પટલ દ્વારા આવરિત રચના હોય છે. તો અહીંયા પ્રોકેરિયોટિકની વાત કરેલી છે. પ્રોકેરિયોટિકમાં પટલવાળી રચના તો હોતી જ નથી. હા, એટલે પ્રોટીનની રચના આવરિત તો હોય જ નહીં, આવરણ તો અહીંયા જોવા નહીં મળે આપણને. અહીંયાથી તમારું મગજ કામ યાદ રાખો, તરત જવાબ મળી તમને. હવે તો પ્રોટીન અણુ કુંતલીય ગોઠવણી ધરાવે છે, કેમ? તો પહેલાં શું હોય? તો કે તેમાં તલસ્તકાયના રચના હોય, પછી હૂક હોય ને પછી તંતુઓ હોય. સૂક્ષ્મ નલિકા કોની સાથે સંકળાયેલી છે? કોષ વિભાજન, ડીએનએનું આયોજન ધરાવે છે, સૂક્ષ્મ સ્નાયુ સંકોચન અને પટલનું બંધારણ. તો સૂક્ષ્મ નલિકાઓ જે હોય છે એ ખાસ કરીને રંગસૂત્રની વહેંચણી દરમિયાન કામ કરતું હોય છે, દ્વિધ્રુવીય ત્રાકના નિર્માણમાં ભાગ ભજવી શકે છે, એટલે કોષ વિભાજનમાં. ટ્યુબ્યુલિન પ્રોટીન શેમાં હોય છે? ખરબચડી અંતઃકોષરસ જાળ, સૂક્ષ્મ નલિકાઓ, થાઇલેકોઇડ અને પાચન. તો આપણા સ્વીકાર ટ્યુબ્યુલિન ટ્યુબ, ટ્યુબ એટલે નલિકાઓ. ઓકે, જવાબ તમને સમજ પડવા લાગી બાળકો ફટાફટ. હવે તંતુમય પ્રોટીનની રચનાઓનું નેટવર્ક કોષરસમાં હાજર હોય છે, જે કોષીય આકારને જાળવી રાખવા મદદ કરે છે. તે રચનાને શું કહી શકાય છે? તો થાઇલેકોઇડ, અંતઃકોષરસ જાળ, કોષરસ પટલ અને કોષરસીય કંકાલ. તો જો અહીંયા આગળ કોષીય આકારને જાળવી રાખવાનું કામ કરી શકે છે, તો એ કોષરસીય કંકાલનું કામ છે. તલકાયની રચના કોના વિકાસની સાથે સંકળાયેલી છે? પક્ષમાં કશા, કોષીય પટલ, ફેગમોપ્લાસ્ટ, કાઇનેટોકોર્સ. કાઇનેટોકોર્સ. તો એ આગળ આપણે યાદ રાખીએ છીએ, પક્ષમાં કશા બનાવવાનું કામ કરે. હમણાં એક ઓપ્શન જોઈ ગયા આપણે એના આવો જ. સૂક્ષ્મ નલિકાનું મુખ્ય કાર્ય શું છે? પ્રોટીન સંશ્લેષણ, પક્ષમાં કશાનું હલનચલન, ત્રાક તંતુનું નિર્માણ, એ અને બી. તો સૂક્ષ્મ નલિકાનું કામ છે ત્રાક તંતુ બનાવી અને રંગસૂત્રના વિભાજનની પ્રક્રિયામાં, કોષ વિભાજનની પ્રક્રિયામાં મદદ કરવાનો છે. યોગ્ય જોડ મેળવો. સૂક્ષ્મ નલિકાઓ, પક્ષમાંના બંધારણ ઘટકો, તારા કેન્દ્ર, હાઇડ્રોલાઇટિક ઉત્સેચકનો સંચય, પેરોક્સિઝોમ, વનસ્પતિઓમાં તેલ, પ્રોટીન અને સ્ટાર્ચનો સંચય. જરા જોતા જાઓ. તો અહીંયા આગળ શું સાચું છે અને શું ખોટું છે એવું જોવા આવે, કારણ કે સાચા ખોટાની વાત કરે છે. તો સૂક્ષ્મ નલિકાઓ પક્ષમાં બંધારણ, તો આ વાક્ય સાચું કહેવાય. તારા કેન્દ્ર હાઇડ્રોલાઇટિક ઉત્સેચકો, હાઇડ્રોલાઇટિક ઉત્સેચકોનામાં હોય, લાઇસોસોમમાં હોય, એટલે આ ખોટું થઈ જાય.
પેરોક્સિઝોમ વનસ્પતિ કોષમાં તેલ, પ્રોટીન અને સ્ટાર્ચના સંચયમાં રૂપાંતર કરે, તો આ ગ્લાયોક્સિઝોમ સાથે સંકળાયેલું કહી શકાય છે, અથવા એમ કહી શકાય છે રંગહીન કણોના સંદર્ભમાં વાક્ય સાચું કહેવાય, પણ અહીંયા આગળ પેરોક્સિઝોમ આ કામ કરતું નથી. એનું મેઇન કામ તો શું છે? પેરોક્સાઇડના વિઘટનની પ્રક્રિયામાં મદદ કરવાનું, એટલે આ વાક્ય ખોટું થઈ ગયું. તો પહેલું સાચું, બીજું ત્રીજું ખોટું. તો પહેલું, બીજું, ત્રીજું બધા સાચા, એટલે આ નહીં આવે. પહેલું અને બીજું બંને સાચું, તો બીજું સાચું નથી. પહેલું સાચું, બીજું અને ત્રીજું ખોટું, યસ. પહેલું અને ત્રીજું સાચું, બીજું ખોટું, તો આ ખોટું છે. તો આવો તમને મળી ગયા તરત જ તમારો સી. પક્ષમને અનુલક્ષીને નીચે આપેલ પૈકી કયું વિધાન અસત્ય છે? યસ, ખોટું છે. પક્ષમ અને સૂક્ષ્મ નલિકાઓ ટ્યુબ્યુલિનની બનેલી હોય છે. 2 1 સૂક્ષ્મ નલિકાઓની ફરતે 9 દ્વિ સૂક્ષ્મ નલિકાઓ બહારના વલયમાં ગોઠવાઈ પક્ષમની રચના કરે છે. પટલમાંથી પસાર થતા કેલ્શિયમ તથા ના ફ્લક્સ દ્વારા પક્ષમના આંદોલનનું નિયમન થાય છે. પક્ષમાં વાળ, રોમ જેવી કોષીય અંગિકા છે. બરાબર, જોતા જાઓ અહીંયા આગળ. તો પક્ષમ અને સૂક્ષ્મ નલિકાઓ ટ્યુબ્યુલિનની બનેલી, વાક્ય સંપૂર્ણ સાચું કહેવાય. 2 1 સૂક્ષ્મ નલિકાઓની ફરતે 9 દ્વિ સૂક્ષ્મ નલિકાઓ, બરાબર છે. 9 + 2 આપણે કહીએ છીએ એને. પટલમાંથી પસાર કેલ્શિયમના ફ્લક્સ, ફ્લક્સ એટલે શું? તો કે કોષમાં ખનિજ તત્વો પ્રવેશે કે વહન પામી બહાર આવે તો એ આખી ક્રિયાને ફ્લક્સ કહેવાય. જો અંદર જાય તો એને ઇનફ્લક્સ અને બહાર આવે તો ઇફ્લક્સ કહેવામાં આવે. હવે જે અહીંયા આગળ ફ્લક્સ એટલે વહન થવાની પ્રક્રિયા. તો અહીંયા આગળ કેલ્શિયમ નથી કામ કરતો, અહીંયા એટીપી કામ કરતો, ફોસ્ફેટની રચના કામ કરતી હોય છે, તો એ શક્ય બની શકે છે. એટલે આ વાક્ય ખોટું કહી શકાય છે. પક્ષમાં વાળ, રોમ જેવી રચના કહી શકાય છે, તો હા, વાક્ય સાચું છે, વાળ જેવી રચના છે જ. તો આ વાતના કહી શકાય છે. કયા વાક્ય? સત્ય નથી પૂછ્યું, અસત્ય પૂછ્યું છે. સી ફોર કેટ તમને મળી ગયું. યુકેરિયોટિક કોષમાં સૂક્ષ્મ તંતુઓ શેના બનેલા હોય છે? યુકેરિયોટિક હોય તો એમાં સૂક્ષ્મ તંતુ પૂછ્યા છે. ઓકે, નલિકાથી પૂછી તે કોના બનેલા? એક્ટિનના બનેલા હોય. નીચે આપેલ વિધાનોમાંથી સાચા વિધાનોના વિકલ્પને ઓળખો, સાચા જ ઓળખવાના છે. તે જોઈએ તો વનસ્પતિ કોષમાં તારા કેન્દ્ર હોય છે, પરંતુ બધા પ્રાણી કોષમાં તેનો અભાવ હોય છે. આજ ખોટું થઈ ગયું અહીંયા આગળ. પ્રોટીન સંશ્લેષણનું સ્થાન રિબોઝોમ છે, તો કે હા. ભિન્ન નજીક કોષોને ભેગા કરવા માટે મધ્યપટલના સ્તરમાં મધ્ય મહત્તમ કેલ્શિયમ કાર્બોનેટ આવેલો છે, તો અહીંયા આગળ કેલ્શિયમ પેક્ટેટ આવેલું હોય છે.
એટલે આ ખોટું થઈ ગયું કહેવાય. પ્રાણી કોષમાં લીસી અંતઃકોશ દ્વારા સ્ટેરોઇડ અંતઃસ્ત્રાવનું સંશ્લેષણ થાય છે, તો કે હા, વાક્ય સાચું. લીસી દ્વારા સ્ટેરોઇડ બનતા હોય છે, તો સાચા છે. તો કયું સાચું છે? બીજું અને ચોથું. તો બીજું અને ચોથું અહીં આપેલું છે સી. ઓકે, કશાની રચનામાં આવેલા સૂક્ષ્મ નલિકાઓની સંખ્યામાં 3 પૂર્વ અસ્તિત્વીય તંતુઓ માટે કે સૂક્ષ્મ નલિકાઓ આવેલી હોય છે. તો આખા રચનામાં કેટલી રચના જોવા મળે સૂક્ષ્મ નલિકાઓ, એની આપણે વાત કરેલી છે. તો તમે જાણો છો આપણે શું બોલીએ? 9+2 રચના બોલીએ. હા છે. તો 9+2 રચનામાં શું હોય? તો કે 9 જોડી હોય એટલે 18 ને વચ્ચે 2 એટલે 20, 20. તરત જવાબ મળીએ તમને. શેમાં સૂક્ષ્મ નલિકાઓની ગેરહાજરી હોય છે? કણાભસૂત્ર, કશા, ત્રાકતંતુઓ, તારાકેન્દ્ર. તો કણાભસૂત્રમાં સૂક્ષ્મ નલિકાઓ હોતી નથી, ગેરહાજરી. બાકી તો ટ્યુબ્યુલિન તો કશે ને કશે હોય જ છે. ઓકે, ડાયનેન પ્રોટીન શેમાં આવેલું હોય છે? હમણાં આપણે વાત પડી ગયા કે જે એટીપીની શક્તિ આપવાનું કામ કરી શકે, જેથી સૂક્ષ્મ કશાની રચના જે હોય, પક્ષમાંની કશાની રચના હલનચલન કરી અને પોતે ગતિ કરી શકે છે. તો પરિઘવર્તી સૂક્ષ્મ નલિકાઓ, કેન્દ્રસ્થ સૂક્ષ્મ નલિકાઓ, આંતરદ્વિકીય સેતુ અને આમાંથી એક પણ નહીં. તો આ બધા ભાગો ક્યાં છે? આ બધા પક્ષમાં અને કશામાં હોય. તો આને આપણે મધ્ય કેન્દ્રમાં આવેલી નલિકાઓ સૂક્ષ્મ નલિકાઓ કહી શકાય. આને આપણે પરિઘીય નલિકાઓ કહી શકાય. આંતરદ્વિતીય સેતુઓ જે અહીંયા આગળ એક નાની નાની ટપકા સ્વરૂપે ચોપડીમાં આપણે આકૃતિમાં દર્શાવેલો છે, બરાબર છે. તો આ ખાસ ક્યાં જોવા મળે? પરિઘવર્તીય સૂક્ષ્મ નલિકાઓમાં જોવા મળે કે જે શક્તિ આપવાનું કામ કરે છે. ઘન રેખીય કોષ રસીય કંકાલના ઘટકો કે જે 6 મિલીમીટર વ્યાસ ધરાવે અને એક જ પ્રકારના મોનોમરથી નિર્માણ પામે છે તેને શું કહેવામાં આવે છે? તો અહીંયા આગળ જોવા મળે છે રીતના મોનોમર એટલે એક જ પ્રકારની રચના. તો જે એક્ટિન છે ના મોનોમરો બનેલા હોય છે સૂક્ષ્મ તંતુની અંદર, તો એ યાદ રાખી શકાય છે. B for Bombay. સૂક્ષ્મ નલિકાઓ કોના બંધારણ ઘટક તરીકે હોય છે? હમણાં આવો એક સવાલ બની ગયો છે. તારા કેન્દ્ર, તાકતંતુ, રંગસૂત્ર દ્રવ્ય, સેન્ટ્રોઝોમ, ન્યુક્લિયોઝોમ્સ, તારા કેન્દ્ર, પક્ષમકસા, પેરોક્સિઝોમ, તારક તંતુઓ, તારા કેન્દ્ર અને પક્ષમો. તો જો અહીંયા શું ભૂલ કહી શકાય? રંગસૂત્ર દ્રવ્યમાં નહીં હોય, સેન્ટ્રોઝોમ એટલે તારા કેન્દ્ર હોય, ન્યુક્લિયોઝોમમાં નહીં હોય, પક્ષમકસામાં, પેરોક્સિઝોમમાં નહીં હોય, ત્રણે ત્રણમાં જોવા મળી શકે. D for doctor. હા છે. ઓકે બાળકો, આજના ટોપિકમાં તમને સમજણ પડી જ ગઈ હશે, કારણ કે બહુ ધ્યાનથી તમે જોતા હતા. છતાં પણ તમને એવું લાગે કે કંઈક મુશ્કેલી છે તો ફરીથી વિડીયોને રીજનરેટ કરીને પાછો જોઈ શકો છો. અને એ જ એની મજા છે કે rypy તમારા ઘર સુધી પહોંચી ગયું છે, એટલે તમે ઘડીએ પડીને જોઈ શકો છો. તો thank you for today's topic.